નગરપાલિકા તંત્રની આળસ ગણો કે પળોજણ, મહુવા શહેરના ઘણા જ વિસ્તારોમાં કચરાનું સામ્રાજ્ય ખડકાયું છે. આજે આપણે વાત કરવાની છે મહુવા શહેરની શાક માર્કેટ નજીક આવેલ બાહુબલી એપાર્ટમેન્ટ પાસે કચરાના ઢગલા ખડકાયા છે. બાહુબલી એપાર્ટમેન્ટ નજીક જ સરકારી હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલો છે અને રહેણાંક વિસ્તાર પણ છે. ત્યારે અહીં કચરાના ઢગલામાંથી અતિ ખરાબ દુર્ગંધ પણ આવી રહી છે. પાલિકા તંત્ર તાત્કાલિક આ કચરાનો નિકાલ કરે અને રેગ્યુલર સફાઈ કરે તેવી અહીંના રહીશોની માંગ ઉઠવા પામી છે. મહુવા શહેરમાં જ્યાં અને ત્યાં કચરા અને ગંદકીના સામ્રાજ્યને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. જેમાં મહુવાની મધ્યે આવેલ શાક માર્કેટ નજીક બાહુબલી એપાર્ટમેન્ટ સામે ગંદકી અને કચરાને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલિકા તંત્રની આળસ અને નીરસતાને લઈ અનેકો સવાલ ઉઠી રહ્યા છે. મહુવા નગરમાં દિવસે અને દહાડે પ્રાથમિક સુવિધામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સફાઈને અભાવે ગંદકીના સામ્રાજ્યને લઈ ટેક્સ ભરતા નગરજનો મુશ્કેલી સાથે પરેશાની ભોગવી રહ્યા છે.
સૌ પ્રથમ મહુવા ન્યૂઝને અમે ધન્યવાદ આપીએ છીએ કે અમારી જે સામે જે જોઈ રહ્યા છો તો અત્યંત દુર્ગંધ આવતો કચરો એ આજુબાજુના વિસ્તારમાંથી આ લોકો નાખી જાય છે. પછી બીજું અહીંયા શાક બકાલું છે, શાક બકાલાની માર્કેટ છે, ત્યારબાદ સરસ મજાની હોસ્પિટલ પણ આપણે મહુવાની છે. ઘણા બધા દર્દીઓ આવે છે અહીંયા, રેસિડન્ટ પણ ઘણા બધા છે, નાના બાળકો અને ભૂલકાઓ જાતા આવતા હોય છે. આ ગંદકીને કારણે આટલો બધી ભયાનક ગંદકીની સુવાસ આવે એને કારણે ઘણી બધી તબિયતો ઊભી થતી હોય છે. હોસ્પિટલમાં પણ અહીંયા સામે નજીક જ આવેલું છે તો એમાં પણ આ દુર્ગંધ આવતી હોય છે. આજુબાજુ શાકભાજી જે આપણા શરીર માટે જે ઉત્તમ એક એક પૌષ્ટિક આહાર હોય છે એમાં પણ આ બધા દુર્ગંધ અને ઝીણા ઝીણા જંતુઓ અહીંયા એમાં બેસતા હોય છે. તો અમે રિક્વેસ્ટ કરીએ કે અમારા આ જે મહુવા ન્યૂઝના માધ્યમથી કે જે કાંઈ અધિકારીઓ આની પાછળ હોય, જે સારું કાર્ય કરતા હોય અને આ અમારી જે આ દુર્ગંધ અને કચરાની વ્યવસ્થા કરે અને આ આ અહીંયા સ્વચ્છતા જાળવે. અમે એક જ કરીએ કે નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં સ્વચ્છ જે સૂત્ર એનું છે તો એ સૂત્ર પ્રમાણે આ અહીંયા એક ગંદકી એક સફાઈ થાય અને બહુ સારું વ્યવસ્થા અમને અહીંયા ઊભી થાય એ એ જ અમે કહેવા માગીએ છીએ. બસ અસ્તુ.
આજે આપણે વાત કરવાની છે મહુવાના પેવિલિયન ગ્રાઉન્ડ નજીક આવેલ બાહુબલી એપાર્ટમેન્ટ નજીકની. ત્યાં કચરો અને ગંદકીને લઈ સ્થાનિક રહેવાસીઓ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કચરો ઉપાડવા કોઈ આવતું નથી, સફાઈ કોઈ કરતું નથી. ટેક્સની પહોંચ તો સમયસર આવે છે પણ પ્રાથમિક સુવિધા સમયસર મળતી જ નથી.
બાહુબલી એપાર્ટમેન્ટની એકદમ સામે શાક માર્કેટના ધંધાર્થીઓ, અન્ય લોકો મન ફાવે તેવો કચરો ઠાલવીને જતા રહે છે. કચરો ઠલવાયા બાદ પાલિકા તંત્ર મહુવા કચરો ઉપાડવા આવતું જ નથી અને તેના હિસાબે ગંદકી વધતી જ રહે છે અને ગંદકી વધવાને કારણે તેમાંથી માથું ફાટી જાય તેવી, શ્વાસ લઈ શકાય નહીં તેવી અતિ ખરાબ દુર્ગંધ આવે છે. અહીં રહેતા સ્થાનિક લોકો કહી રહ્યા છે કે નગરપાલિકા મહુવા જલ્દીથી અહીંના કચરાનો નિકાલ કરે અને સ્થાનિક રહીશોને આવી ગંદકીથી બચાવે. જો ગંદકી અને કચરાની સફાઈ નહીં થાય તો આગલા દિવસોમાં રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહેલી છે. સ્વચ્છ ભારતની આપણે વાતો ખૂબ કરીએ છીએ, પણ સ્વચ્છતા ક્યાંય દેખાતી જ નથી. આગલા દિવસોમાં તહેવારો હોય ત્યારે આવી ગંદકી અને કચરામાંથી મહુવા નગરજનોને છુટકારો મળે તેવી લોકોની આશા છે, અપેક્ષા છે.
નમસ્કાર મહુવાવાસીઓ, નગરપાલિકા અને જાગૃત જનતા, આપ અહીં જોઈ શકો છો કે કચરાનું સામ્રાજ્ય મહુવાના મધ્યમાં બાહુબલી એપાર્ટમેન્ટ, જૂની કોર્ટ બિલ્ડિંગ, જ્યાં અત્યારે હાલ સરકારી હોસ્પિટલ બની ગઈ છે, આજુબાજુ શાક બકાલા માર્કેટ છે, રેસિડેન્શિયલ એરિયા છે અને અમારું એપાર્ટમેન્ટ જ્યાં ટોટલ છત્રીસ ઘર અને બસો સોળ જણા રહેવાસીઓ છે. તો નગરપાલિકાને આટલી વિનંતી કરીએ કે અહીં જે કચરો છે એ તાત્કાલિક ધોરણે સાફ કરાવે અને અહીંયા જે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તેના પર ગંભીરતાથી નોંધ લઈ અને આ વસ્તુ ધ્યાનમાં રાખી અને સફાઈ કરાવે અને આગળ જતાં અહીં ફરીથી કચરો ન થાય તેનું ખાસ ધ્યાન રાખે. અમે નગરપાલિકાને જાણ કરી છે, ફરીથી મીડિયાના માધ્યમથી, સમાચારના માધ્યમથી જાણ કરીએ છીએ કે આ દુર્ગંધ અને કચરો બને એટલું જલ્દી અહીંથી સાફ કરાવી અને અમારા બસો સોળ જણાની જિંદગીને જે નુકસાન થાય એ થતું અટકાવે. આભાર. મહુવા સમાચાર, મહુવા મીડિયા. Thank you.